ચાલો આજે આપણે લસણીયા બટાકાનું શાક બનાવવાનું છે, એટલે એના માટે આપણે આ બટાકા બાફીને રાખ્યા છે. આવા નાની નાની સાઈઝના બટાકા હોય, બાફીને રાખવાના આવી રીતે. બધા બટાકા બાફીને રાખ્યા છે. અને અંદર આપણે શું શું સામગ્રી જોઈએ? મરચાં, આદુ મરચાંની પેસ્ટ, પછી કોથમીર અને આદુ લસણ. આવી રીતે આપણે બધા મસાલા આપણે તૈયાર કરીને જ રાખ્યા છે. એટલે સૌ પ્રથમ આપણે હવે આપણે એનો વઘાર કરીશું. તેલ મૂકીશું અને એનો વઘાર કરીશું. આપણો આ મસાલો બધો તૈયાર કરીને રાખ્યો છે. આદુ મરચાંની પેસ્ટ, આ લસણની પેસ્ટ, આ કોથમીર અને આ બાફેલા બટાકા અને આ અંદર જોઈતા બધા મસાલા. સૌ પ્રથમ આપણે તેલ મૂકીશું. વઘાર ગેસ ચાલુ કરીશું. આ ગેસ ચાલુ કર્યો આપણે. હવે અંદર આપણે નાખીશું તેલ. આમાં આપણે તેલ થોડુંક ચડિયાતું રાખવું પડશે. તેલ આ રીતે મૂકી દઈશું આપણે. સૌ પ્રથમ આપણે તેલને આવવા દઈશું. હવે આપણા તેલ ગરમ થઈ ગયું એટલે આપણે અંદર થોડુંક જીરું નાખીશું. આપણે એકલા જીરુંનો જ વઘાર કરીશું. જીરું આપણું સતળાઈ ગયું છે એટલે હવે આપણે અંદર થોડી હિંગ નાખીશું. સૌ પ્રથમ આટલી આપણે પિંચ જેટલી હિંગ નાખીશું. પછી આપણે અંદર હવે લસણની પેસ્ટ અંદર નાખીશું. લસણની પેસ્ટને સાતળી લઈશું સારી રીતે. હવે અંદર આપણે આદુ મરચાંની પેસ્ટ નાખીશું. એને આપણે સારી રીતે સાતળી લઈશું. આદુ, મરચાં, લસણ એ સારી રીતે પકાઈ જાય પછી આપણે અંદર મસાલા કરીશું. હવે આપણે અંદર થોડુંક મીઠું નાખીશું. આપણે જે પ્રમાણે આપણે બટાકા હોય એ પ્રમાણે અંદર આપણે મીઠું અંદર નાખીશું, એટલે જેથી કરી આપણું મીઠું અંદર સારી રીતે મિક્સ થઈ જાય. આપણી પેસ્ટને સારી રીતે તેલ છૂટું પડે એવી રીતે એને પકાવવા દઈશું. હવે આપણે અંદર થોડીક હળદર નાખીશું અંદર. પછી અંદર નાખીશું લાલ મરચું. લાલ મરચું આપણે કાશ્મીરી મરચું વાપરીશું, જેથી કરી કલર સારો પકડાય અને ટેસ્ટી બને. આવી રીતે આપણે તેલને અંદર સાતડી લઈશું. હવે અંદર આપણે થોડુંક પાણી એડ કરી દઈશું. પાણી થોડુંક જ એડ કરવાનું, થોડોક રસો બનાવવા માટે. આવી રીતે મસાલાને પકાવવા દઈશું સારી રીતે. હવે આપણો તેલ બધું મસાલો બધો ચડી ગયો છે, એટલે હવે આપણે જે બાફેલા બટેકા છે નાની સાઈઝના એ આપણે અંદર એડ કરી દઈશું. હવે આને સારી રીતે આપણે મિક્સ કરી દઈશું. થોડુંક અંદર ગરમ મસાલો એડ કરી દઈશું. ધાણા જીરું અને ગરમ મસાલો એડ કરશું અંદર. આટલો ગરમ મસાલો લઈશું અંદર. આપણું આ લસણિયા બટાકાનું શાક તૈયાર છે. આ શાક આપણે ગરમ ગરમ રોટલી કે ભૂંગળા સાથે ખાવાની ખૂબ મજા આવે છે. હવે આપણે બટાકાને આપણે સર્વ કરીશું પ્લેટમાં. આપણા ભૂંગળા બટાકા કે રોટલી સાથે ખાવાનું શાક આપણું તૈયાર છે. લસણીયા બટાકાનું શાક. આપણે આ લસણીયા બટાકાનું શાક બનાવ્યું છે. નાની સાઈઝના બટાકા આવે એ બાફી લેવાના અને પછી એને આવી રીતે લસણ પેસ્ટમાં વઘારીને બનાવવાના. આ રે આપણે પરોઠા હોય કે રોટલી હોય કે ભૂંગળા હોય એની સાથે ખાવાની ખૂબ મજા આવે. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવશો અને શેર કરશો મારા વિડીયાને. બાય.